જે ઉંમરે લોકો રિટાયર્ડ થઈ ઘરે આરામ ફરમાવાનું વિચારે છે, ત્યારે અમદાવાદના 68 વર્ષના મનસુખભાઈ અને 65 વર્ષના મુક્તાબેન સુતરિયાએ ખીચાનું સ્ટાર્ટઅપ શરૂ કર્યું. પોતાના એકના એક દીકરાને કરોડરજ્જુની બીમારી થઈ ત્યારે આ બા દાદા નિકોલ વિસ્તારમાં બેટી બચાવ ગાર્ડન પાસે છેલ્લા 8 વર્ષથી ખીચું વહેંચી પરિવારને સપોર્ટ કરી રહ્યા છે. જે કાંઈ પણ બચત હતી દીકરાની બીમારીની સારવારમાં વપરાઈ ગઈ. મનસુખ દાદા અને મુક્તાબાએ કોઈ પણ જાતની ફરિયાદ વગર ઘરેથી ખીચું બનાવી દરરોજ સાંજે લોકોને ખવડાવવા જાય છે. મુક્તાબા કહે છે, મહેનતની તો પહેલેથી જ આદત છે. તેઓ પહેલાં પણ સીવણકામ કરતા, જ્યારે દાદા ફેક્ટરીમાં કામ કરતા. તેમ કરી પોતાના ત્રણેય બાળકોને ભણાવ્યા અને આજે ખીચું વેચવામાં પણ વિના સંકોચે કામ કરી રહ્યા છે.
8 વર્ષથી અમે આ ખીચું વેચવાનો ધંધો કરીએ. પહેલાં અમે અઠવાડિયે આવતા, વેકેશનમાં આવતા. પછી જેમ જેમ ટાઈમ થતો ગયો, જેમ લોકોનો સ્વાદ સારો લાગતો ગયો, એમ અમે રોજ આવવા માંડ્યા છીએ અને ચાલે છે.
ઘર જેવું સ્વાદિષ્ટ ખીચું બા ઘરેથી બનાવીને લાવે છે. બા દાદાને પગમાં દુખાવો હોવા છતાં પણ ખડે પગે રહી લોકોને મસાલેદાર ખીચું ખવડાવે છે. એટલે જ તો પ્રેમભર્યો આવકાર અને ખીચું ખાવા માટે દૂર દૂરથી લોકો અહીં આવે છે અને તેમના વખાણ કરે છે. આજે મનસુખ દાદા અને મુક્તાબા એ લોકોને પ્રેરણા આપી રહ્યા છે, જેઓ લોકો ઉંમરને કારણે તેમનામાં રહેલી હિંમતને ઓળખી શકતા નથી.